તમારે હાટું થોડુંક એમ થોડી ખબર, તમે લગ્ન લેવા એક ના ખાઈ ન આવો.
પણ આ હેને હુરા મળી હવે એની મની ઘેર આવવાનું પછી નીકળવાનું.
બાયરી બાયરી કરતા જાહેર કહેવાય એની.
હા બાજરી હાલો નહીં જાય, હાલો નહીં જાય.
પછી જોઈ હોય તો ખબર હોય ને. ના રે, એ તો તલમાં વ્યાજ હે.
તો
તાજી ઓય મારી ગાવી ગઈ. ઓય બાબા રૂંગ આવ્યો ઓય મર. લાવા દેવો ને મારી નાસ્તા બે જણા દાદા આવીને જાવ.
હા
તમારે જાવ ના જવાનું, અવિનાશ નહીં લઈ જાવ આમ થા.
કેમ? હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે આપણે થોડોક વ્લોગ લેટ શરૂ કર્યું છે, કારણ કે અત્યારમાં હું સવારમાં હે ને લગ્ન લેવામાં અને લગ્ન દેવામાં ને એમાં બધે ગયેલો હતો, કારણ કે બહુ મોડું થઈ ગયું. ના અત્યારે સવારમાં પહેલાં ગામમાં લગ્ન લેવા આવેલા હતા કાકાના છોકરાના, તો ત્યાં હતો. અને પછી આ હાંસકોરના બપોરે એવા પાછા અમે લગ્ન લેવા ગયેલા હતા, કે એવું બધું હતું એટલે મોડું થઈ ગયું ને અત્યારે બપોર થઈ ગયા. કાં
બપોર છે, 2 વાગી ગયા.
કેટલા?
2 તો 2 વાગે અમે આગળ ખાધું અને વાટ જોઈ જોઈને તમારી.
2 વાગ્યા આકડી તમારે હાટું ખાવાનું બનાવ્યું પાછું?
ને અમને થોડી ખબર હતી તમારે ખાવાનું છે.
તે ખાવાનું જ છે ને?
હા, તે બનાવ્યું તમારે હાટું હતી.
ને બનાવ્યું, ને બનાવ્યું તમારે હાટું.
ઠીક, તો વાંધો નહીં. કેમ
તમારે હાટું થોડુંક એમ થોડી ખબર, તમે લગ્ન લેવા એક ના ખાઈ ન આવો.
લગ્ન લેવા એમ કે જમવા ન જવાનું હોય?
ન જમવા ન હોય.
જમવાનું ન હોય, ખાલી લઈને લઈ આવવાનું હોય.
ઠેક, મને છે ના જમીન આવશે એમ તમારા ભાગનું બનાવ્યું જ નહીં.
હા, તમારા લગ્ન લેવા કોક આવે ને તે દી હે ને તમે જમાડતો હો બધાને. હા, અમારા કા શાંતિ શાંતિના લગ્ન લેવા જવા છે. હજી બધાની વાત છે.
તો થોડું જમાડવાનું હોય કાઠણથી ના, એનો જમાડવાનું હોય.
કેમ હતી એ જ કે એમ બીજાને ઘેરે જમાડવાના ને આપણે ઘેરે નહીં જમાડવાના?
ના રે, બધા મોરો રોવે દેખાતું નહીં.
ના રે ના. હા તો પણ અહીંયા હું ફાંકા મારા નહીં.
વાત નહીં પૂરી, એમની વાત પૂરી ન થાય તમારે. કેટલી વાર લાગશે, કેટલી વાર લાગશે કોને ખબર? તમારે વાત જ ન પૂરી.
હા જા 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 જા, દાલ નીકળ, હાલ નીકળ.
એ
એટલે એટલે તમારે ઘર હોય તો કે બીતા ને પાછા સર્વિસ મળી જાય તરત.
હું એટલે બીવું પડે હો બસ.
ક્યાં હા સર્વિસ મળી જાય કે મળી જાય?
કોને મળી રહે સર્વિસ?
કીધું તો એકવાર.
તમને
હા લે, હા લે તમને.
તમને નહીં, લઈને નહીં રહેવાય ઘેરે પાછું.
તમારે કોઈ રેવા હે નહીં, ક્યારો ગોતો પડશે.
હા ભાઈ જાવ ને હવે, જાવ ને હવે. તો ભાઈ આપણને બહુ ભૂખ લાગી છે ને અત્યારે 1:30 2 વાગવા આવી ગયા. તો મસ્ત મસ્ત ખાવાનું આપી દીધું છે બધું. આમાં હું શાક હોય કોને ખબર? ડુંગળીનું શાક છે, કેરીના આથણા છે, સાઈઝ છે અને ગરમા ગરમ રોટલા ને એવું બધું બનાવે છે. તો આપણે કે જલ્દી જલ્દી જમી લઈએ. તો ફેમિલી આપણે જમી લીધા અને તૈયાર થઈ ગયા છીએ. હવે ઘેરે જ આવું, પણ આ તો ફૂર આવવા મળે
ભાઈ છે એનું ઊંઘમાં છે ને તો પછી હુરો પડે, ઘરે હુવે તો હુવરાઈ દો એમ.
હુરાય તો
તો શું કરું કહો?
અમારા ભાઈને હુરાઈ દઈએ.
હા,
ઘડીક વાર હુઈ જાય કે તો અહીંયા તો કંઈક હોડિયું હોય નહીં, તે આવી રીતે બાંધી દીધું છે બે બાજુ ને હેલો નાખે છે.
હિસકો નાખું ઊભી ઊભી ઓર ખોઈ હોય તો બેઠા બેઠા લાગ આવે ને આમાં તો ઊભા ઊભા હિસકો નાખવો પડે.
હા હા પતું
હું પૈ તું કઈ તમે મને વાત ના કરો છો,
આને બધું આને હેને હંધું યાર લપતું હોય. અને અમારે અત્યારે જવું છે ઘેરે, પણ આ હેને હુરા મળી હવે.
કઈ લપત ન હોય.
એની મની ઘેરે આવે પછી નીકળવાનું મન જ ન થાય, એટલી દાય સડી નાકડી સાપટ. તો હવે થોડીક વાર રહીને પછી અમે જાવું ઘેરે. કાં ભેગા
જુનાગઢ.
જુનાગઢ તમારે જાવ તો જાવ, છોકરાને મૂકતા
આ તો મારે હારે જ રહે.
આ ક્યાં ભણો બેહી ગયો ગાડી બે.
હે ઓય ઓય અવિનાશ, જુનાગઢ જાવ?
હા કે નહીં?
હે
હા જો આ પાડ્યો.
તો બધા બેઠા ને ઘેરે વી મામાની હતી ને એટલો તો હંધુ બાજરી ને બધું લઈને વી આવેલા હે. હંધુ નાલી સાયર છે, જાહેર બાજરીની જાહેર.
જાહેર કહેવાય એને.
હા સારું શું કીધું તી લ્યો.
હા, જાહેર કહેવાય. બાજરી બાજરી કરતા જાહેર કહેવાય એની.
હા બાજરી,
પછી જોઈ હોય તો ખબર હોય ને હું કેવાય હું નહીં એમ તો અમને ખબર જ હોય ને.
હા સારું હો. હા તમને ખબર હે ને તે સારું સારું. હાલો તો હવે અમારે ભાગવાનું છે ઘેરે, કારણ કે કેટલા સમયથી ઘેરે નહીં ગયા.
હા એટલે તમારે તો ખેરે નહીં જતા ખેરે જાય.
હા હા ઘેરે રહી.
રોકાઈ જાવ આજ સવારમાં જાજો.
આ બધું કરો. આજમાં કઈ નક્કી નહીં, હજી ઘેરે પૂગશો કે નહીં પૂગો એમ. તો આ છોકરો કે જવાનું,
હજી તો કેટલા કેટલા જમણ થઈ ગયા, 3-4 જમણ થઈ ગયા એમ ઘેરે ન ભેગા.
આ છોકરો કે જાવું તો જવાનું, ના પાડશે એટલે નહીં જવાનું.
એ કે છે એ જો આમ જો ગાડીમાં ઉતરતો નહીં. હા હવે ઘેરે ભાગવું ને, ઘેરે ભાગવું ને, હે ઘેરે ભાગવું કે?
પણ તે ને બેઠો ગાડીમાં જવા હાટુ ને બેઠો નહીં ક્યાં.
તો ફેમિલી મારે જવાનું હતું ઘેરે, પણ થોડીક વાર રોકાઈ ગયા પાછા, કેમ કે શું લેવા રોકાણા, શું લેવા?
હે એ તો હું એમ કહેતી હે મારા પપ્પાની ભાવનગર હતા હે ના કેવી મસ્ત ને સારી હતી હે તને કેટલા મસ્ત મસ્ત ઓઘા કર્યા આમ તો આમાં લાગે છે હા દેખ તો ઓઘા ઓઘા હતી.
હા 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 હા
આ કેટલી મસ્ત લાગે, લાગે કે નહીં મસ્ત ઓઘા ઓઘા હતી એમ.
હું કે ઓઘા ઓઘા તેમ તું સો ઓઘા દેવું
તમે સવા જાઓ
એ પોતે ઓઘા દેવું છે. અને આમ જો મસ્ત મસ્ત આવે જો નાના નાના ઓઘા કરી નાખ્યા હે બધા. અને આ
હુકાઈ જાય ને લીલા શકે નહીં તે લીલા શકે ને તે હુકાઈ જાય ને.
એવું હોય સુકવવા પડે, કારણ કે સુકાઈ જાય તો ભાઈ સાહેબ પછી અંદર પછી ખડકી દેવાય.
હા તો હુકાવત પડે ને.
તો આમ નાના નાના ઓઘા કરે ને તો સુકાઈ જાય ને એવી રીતે હોય બધું આ. તો હવે જો આમ તો ઓઘાને એવું કરી નાખ્યું છે. હવે બળીચાને એવું બાંધે છે ને આજ બધા ઘેરે વી આવ્યા. કા તાર પપ્પાને અંધા ઘેરે વી આવ્યા.
હવે કોઈ ભાવનગર ને હંધા ઘેર વી આવ્યા. હવે કેટલી મજા આવે.
હા તારે હવે હવે અમને નહીં મજા આવે, કારણ કે થોડાક દી હે ને હાલો નહીં જાય, હાલો નહીં જાય.
નકર તો કોઈ ન હોય ના રે એ તો તલમાં વ્યાદા હે ના લે હો જાય હવે કાલે જ વ્યાદા હે.
હા એ સારું સારું યાર તો તારી ગાંડો. સારું હાલો તો ભાગવું કે આપણે?
હાલો
સારું હાલો તો હવે અમે જઈ ડાયરેક્ટ ઘેરે, કારણ કે ટારો પર થઈ ગયેલો છે કે તો નીકળી ધીમે ધીમે.
Few inches later.
તો ફાઇનલી ઘણા દિવસ પછી આપણે ઘેરે પૂગી જશે ને બા તો વાળે છે. હે બા?
તો શું કરી એકલા હોય તો કરવું જ પડે ભાઈ બધું.
હા એ વાત સાચી. લે પગે લાગી લઈએ. હા
થાવ ને ઘટ થાવ ને અમારા ઘટ પણ પાળો મારી.
હમ
હા ને અમને રોટલા દે દો.
હા હે હા હા લે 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 લાગી લે લે.
હું પગે લાગે તો લે.
હા
સુખી રાખે માતાજી આપણે કુળદેવી માં વરાના થાય ને અમારા ઘટ પણ પાળો મારી.
તો જો ફાઇનલી ઘરે પૂગી જશે ને હવે પપ્પાને
રૂપા તમને પગે લાગવા આવે
તો પપ્પા તો રમાડવા મીરા. સારું નહોતું લાગતું ને પપ્પા એટલા તમે?
કોઈ માણસને એમ લાગે હારું નથી લાગતું.
હા અવિનાશ નહોતું સારું લાગતું ને?
વાહ વાહ.
લ્યો હું પગે લાગી લેજો. તો ફાઇનલી જો અત્યારે આપણે ઘરે પૂગી ગયા ને અવિનાશીને ઘેરે ભાઈ ન સારું લાગતે એટલે જ તે વી આવ્યા જલ્દી જલ્દી. ખબર નતો સારું લાગતું ને બા તમને?
આ કઈ લાગે, આ કોઈ માણસ એમ લાગે.
તો મારા એમ લાગતું.
હા, કોઈ લાવા દેવો ને અવિનાશ બે જણા દાદા આવીને જાવ.
હા, અવિનાશને મૂકી.
હવે અવિનાશને મૂકી. હા, તું તારી મારી ભેગું હુઈ જાય.
હા હા, તો જો ભાઈ હવે ત્યાં જવાનું થાય ને અવિનાશને નહીં લઈ રહી, કારણ કે બાને ને દરિયા સારું નહોતું લાગતું.
હા,
બાના કલાકે ને 2 કલાકે ફોન આવતા કે કેદી આવશો, કીવા આવશો, આજ વી આવશો, કાલ વી આવશો, એક ધારે ફોન કરતા બા, કારણ કે ભાઈ અવિનાશને લઈને ગયેલા હતા ને તે ચિંતા એટલી બધી થાય. તો જો હવે ફાઇનલી વી આવ્યા છે ઘેરે. બા
તો ભાઈ વાત કેમાં અમે તો કેદુના વાટ જોઈ રહ્યા. મારા અવિનાશ કેવી વાત છે? અવિનાશ તારી વાટ ન હોય એટલે અમારા અવિનાશની વાટ હતી.
હા, મારે તો ખબર હે બાને કે આ તક ને તક પાછું પૂગી જાય એમ.
હા,
જો બપા જો તેડી લીધા છે ભાઈને.
હું ક્યાંથી એને હવે મને ભાઈ સુરે બધા કોઈ તાજી ઓય મારી ગાવી ગઈ.
હા
ઓય બાબા રૂંગ આવ્યો. ઓય મારી મારી કેતી ને મારી દીકરાને કેતી ને. ઓય મારી હવે નહીં હો, હવે મારી દીકરાને
એમ કેતો લાવ્યો તને એમ કેતો છે.
જો મારી દીકરાને અરે અરે જો ઊંઘ આવી જાય તો મારી દીકરી.
તો ફેમિલી હવે હાંસ પડવા આવી ગઈ છે, હાંસ કોરનું થઈ ગયું છે ને મારે બેન આવી ગયા છે કામેથી.
ક્યાં જૂના વ્યા જહા તો ભાવનગર વ્યા જહા.
કા હા
તો હું તો વાટ જઈ રહ્યું કે આજ અવિનાશ આવશે, આજ અવિનાશ. તમારે જવાનું ના જવાનું, અવિનાશ નહીં લઈ જવાનું આમ થા.
કેમ બેન ને નો લઈ જા કે એટલે?
હા, અવિનાશ ને નહીં લઈ જવાનું.
હા, તને લઈ જા નહીં ને એટલે જ કેમ લાગે?
હા, એટલે જ તે અવિનાશ રોવે તો.
હા, અવિનાશ રોવે છે ભાઈ, કારણ કે એ તારે હે કે તારે કઈ છે સડે મારે હાંસકોનું ટાઈમ થવાનું થાય કે એને ખબર છે ફોઈ આવી જાય આગળ એટલે મને રાખીએ એટલે એ રોવે, નકર ન રોવે. તો ફાઇનલી જો ભાઈ બેન ને બધે કે ભાઈ અવિનાશ વિના સારું નહોતું લાગતું કોઈને, એવું હતું કઈ નહીં.
હા હા,
હા એ સાહેબ, એ ભાઈ હા તો બે કોઈને હાલ લાગે ઘેરે.
લાગે મને એને હાલ લાગે અવિનાશ વિના.
હે કાં સાહેબ, કાં સાહેબ, હે
હા
જો બેને કીધું તેડી લીધો છે ભાઈને.
મમ કરાવું
ઓ વાહ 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 વાહ.
તને મને થઈ જાય કે
હા તો ભાઈ તો બેન ને બધા કહે છે ભાઈ તો હવે હે ને બહુ કંઈક જાવું ને તો એ લાટ જમણની એકાદ દી કંઈક રહેવા જાવું, બાકી કઈ ઘેરે કોઈને ન સારું લાગે કે એટલા માટે. તો ફેમિલી અત્યારે વાગી જશે 8 અને હજી અમારે જમવા જવાનું બાકી છે. અને અહીંયા તો પોતા મારવા મળી.
મારું કરીને પોતું એમ પેલી ધોઈ છોડતી રહે તો.
કેમ એવું છે? લાઈટ કેમ લબુ જબુ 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 થાય? અમે લાઈટ લબુ જબુ થાય કારણ કે અત્યારે ફ્લેશ લાઈટ શરૂ હોય ને એટલે. હા તો પોતા મારવા મળી જો.
હા,
કારણ કે હમણાં બે જમણથી અહીંયા હતી નહીં કે બે ત્રણ જમણથી કાં.
ત્રણ ચાર જણ ખો.
હા, તે પોતા મારવા મળી. તો હવે એવું છે, પોતા મારે છે ને આપણે જવાનું છે ખાવા.
હાલ બહાર નીકળો.
તારે આવવાનું ખાવા?
આવું સૌ એટલું જ રૂ હવે.
હા, હાલો તો હવે જમી આવીએ થોડું થોડું. તો ફેમિલી રહીએ છીએ જમવા અને જો મસ્ત મસ્ત બધાને શાક આપી દીધું ભાણામાં. અને દૂધ, અડધા દૂધ ખાય અને દૂધ, અને જે દહીં ખાય એને દહીં, એવું બધું હોય.
દૂધ બનાવ. મમ્મી દહીં ખાવાનું તમારે.
હું દહીં ખાઉં,
હા, તને કોઈ પૂછ્યું જ નહીં.
મને દૂધ ને આપતા આવડે.
<laughs> સાહેબ જો તો બાઈ તો મૂકો જ નહીં અવિનાશ ને. જો મારી પાસે આવું કેમ?
મારે પાસે.
હા, તારી પાસે કાંઈ નહીં હો.
બાને પૂછ, આગળ જ બાર લીધી.
હા બેન, બેન મને તે બા હે કે ખીદાના.
પાણી પૂરું કોણ લાવ્યું હતું બેન?
હા બેન,
હે
પાણી
મને બા ખીદાના. હા, એ કે અવિનાશ ને લઈને ત્યાં જા ને એટલે વારો છે કે અમને એને હાલ લાગતો એમ.
કેમ? આ તે વારો જ છે હવે જાતો.
બધા આમ જ કરે ડો. બાય ટીવી શરૂ કરી દો. કેમ આમ કેમ થાય બા?
જા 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 જા. એમ જ થાય ભાઈ.
હા, તમારે ટીવી છે ને? હા, બાની ઘોડે ગઢ થઈ
અમારે કોઈ ગડી થઈ ગઈ.
હાલો હંધાઈ પાણીપુરી ખાવા.
ગઈ. પાણીપુરી ખાલી
હે રઘુભાઈ મોકલાવી
ખાલી.
દુકાને લે,
રઘુભાઈ ક્યાં ગયેલા હતા?
એ તો તળાએ જલા.
એવું હે તો પાણીપુરી સ્પેશિયલ. વાહ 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 વાહ. ને તો દિનેશભાઈ ની બે જાય ખાવા. આપણે જમી લઈએ ભાઈ. ઘણા દિવસ પછી આજ ઘેરે ખાઈ છે, ઘણા દિવસ થઈ ગયા. તો ફેમિલી અત્યારે જમીને વ્યવા છે રૂમમાં બે કાં
બે વાની હું તો હોવા આવી આવી.
હોવા.
હા, મને તો બહુ જ ઊંઘ સરી આવા મરી.
હા, મને ઊંઘ આવવા માંડી.
કેટલા જમણથી રખડતા, કેટલી મજા આવી ગઈ ના, મજા તો આવ્યા કરી, મજા તો આવ્યા કરી બહુ.
ફૂલ મોજ કરી ભાઈ. 2-3 દિવસ આટા માર્યા બધે ને બહુ મજા આવી ગઈ. ને બસ હવે તો ફાઇનલી ઘરે પૂગી જશે યાર. અને
ને આજ તો અમે બહુ થાકી ગયા છીએ. હવે આજ તો અમારે હુઈ જવાનું છે.
હા, થાકી ગયા, હાવ થાકી ગયા, કારણ કે 2-3 દિવસ આમ ને આમ ને આમ તેમ આમ થઈ ગયું એટલે બહુ થાકી ગયા. ને જો એ અમે તો થાકી ગયા, પણ અમારે અવિનાશભાઈ છે ને થાકી જાય છે, કારણ કે ગાડીમાં આવવાનું જવાનું ને એવું બધું હોય એટલે. ને ફાઇનલી આજે ઘરે આવ્યા ને બા ને પપ્પાને કેમ કહેતા હતા કે અવિનાશને મૂકતા હતા, કારણ કે ભાઈ નાનું એક છોકરું ઘરે હોય ને એટલે બીજા બધાને ન સારું લાગે, કારણ કે કાયમ એને રમાડતા હોય, ગમે ત્યાંથી ગામમાંથી ગમે ત્યાંથી આવ્યા હોય, કામેથી આવ્યા હોય તો તરત જ તે અવિનાશને તેડી લે.
હા હા, અવિનાશને મૂકો તો કેમ મને ન હાલ લાગે, નકરે અવિનાશને મૂકતા જાય.
હા, હવે આપણે બહુ આઘું થઈ જવું બહુ જાવ જાવું જાવું બધે, પણ એકાદ દીમાં બે દીમાં આવીને પાછા એમ.
નારે જવાનું છે.
આ વખતે ઘણા જમણ થઈ ગયા છે, 4 જમણ થઈ ગયા છે.
ચાર જમણ થઈ જશે.
તો ફાઇનલી ઘરે પૂગી જશે. ને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો પાછા ખાસ એકવાર કમેન્ટ કરી દેજો. હા,
હા, કોમેન્ટ તો કરી દે.
કરી દેજો ને
પેલી વખત હંધે જ્યાં હોય તે કોમેન્ટ ખાસ કરીને તમે હંધે કોમેન્ટ તો કરજો જ તે હો.
બીજી વાર પાછા જઈએ એમ એટલે કોમેન્ટ કરી દેજો.
બીજી વખત મને લઈ જાય, બીજી વખત મને લઈ જાય.
હા, આ વિડીયોની અંદર તો પાછી હંધાઈ લાટ બધી કોમેન્ટો કરશો ને તો આને આપણે પાછા લઈ જવું બીજે ફરવા. તો આજનો વ્લોગ ગમ્યો તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
કરજો કરજો કોમેન્ટ.
મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.